ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હાલ ગુજરાતના પ્રવાસે છે. આજે બીજી મેના રોજ તેઓ સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ, સુરેન્દ્રનગરના પ્રચાર કરી રહ્યા છે. ત્યારે રાજકોટના રાજવીને ત્યાં રાષ્ટ્રના પ્રથમને ધ્યાનમાં રાખીને પ્રથમ ચિંતન બેઠકમાં ગુજરાતના પિસ્તાલીસ સ્ટેટના રાજવીઓ દ્વારા રાષ્ટ્રહિત માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. આ તકે રાજકોટના રાજવી શ્રી માંધાતાસિંહ જાડેજાએ કોઈ ઉમેદવારને બદલે નરેન્દ્ર મોદીને મત આપવાની વાત કરી છે. આ સાથે નાના વિવાદોને ભૂલીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પરિપ્રેક્ષ્યમાં વિચારીને રાષ્ટ્રહિત માટે વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણીમાં મોદીને ચારસો પ્લસ કમળના ફૂલની ભેટ આપવાની છે. ત્યારે ક્ષત્રિય સમાજના આંદોલન અંગે તેમણે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પક્ષ વચ્ચે હાલ સંવાદ ચાલુ છે અને ભવિષ્યમાં તેનું સુખદ સમાધાન થઈ જશે.
શું કરી શકાય એ હંમેશા મારા માટે એ એક મિશન અને વિઝન એક રહ્યું છે. અત્યારના જે પ્રકારનો કદાચ આક્રોશ થોડો હોય, પરંતુ એ એક સંગઠિત થઈને વિચાર વિમર્શ કરીને ક્ષત્રિય સમાજને એ કઈ રીતે એના ઉત્થાન માટે, એના ઉત્કર્ષ માટે આપણે કંઈક વિકલ્પો શોધી શકીએ એવું સંકલન સમિતિને મારો હંમેશા એક આગ્રહ રહ્યો છે, જેના માટે ભારતીય જનતા પાર્ટીના હંમેશા દ્વાર ખુલ્લા છે અને ખુલ્લા રહેવાના છે. પણ એ ત્વરિત એની અંદર આપણે કંઈક આપણે સમાજને ફાયદો થાય એવું કંઈ વલણ આપણે કરી શકીએ એના માટેનું માધ્યમ બનવા માટે હું હર હંમેશ તૈયાર છું. આની અંદર આપને રાષ્ટ્રહિતની અંદર જ્યારે પણ આપણે વિચારીએ, જ્યારે એક આપણો દેશ અત્યારના એક નાજુક પરિસ્થિતિની અંદર આગળ ધપવા માટે, વિશ્વગુરુ બનવા માટે જ્યારે એ દિશામાં આગળ વધી રહ્યો છે, ત્યારે જ્યારે આપણે એક મક્કમ અને બહુમતી સરકાર દ્વારા એક નક્કર નિર્ણયો આવી શકે એવી પરિસ્થિતિ સર્જાવા માટે આપણા દેશના ઉત્થાન માટેની સંકલ્પના ચરિતાર્થ કરવાની દિશામાં જ્યારે આપણે આગળ વધવાના હોય ત્યારે ક્ષત્રિય સમાજ અને રાજા રાજવીઓ એ જુદા નથી, એક જ છે. એ સાથે મળીને અને આદરણીય નરેન્દ્રભાઈને સમર્થન આપે એ હું અપીલ કરું છું.
માનનીશ્રી, આપ વાત કરો છો અસ્મિતા, અસ્મિતાની એમાં વાત રહી જાય છે પાછળ. ક્ષત્રિયો માટે અસ્મિતા સૌથી ટોચ ઉપર રહી છે એવું ભૂતકાળમાં પણ આપણે જોયું છે રાજા રજવાડાના સમયથી. આપ એનાથી કંઈક અલગ સૂર રેલાવો છો એવું લાગી રહ્યું, શું માનો છો આપ? તમે એનાથી અલગ સૂર છે, અસ્મિતાની વાત તમે મૂકી દેવા માંગો છો?
આપણે એક કોફીનો કપ જ્યારે હોય અને કપની અંદર કોફી ભરેલી હોય અને જ્યારે પાછળથી ધક્કો લાગે તો એ કોફીના કપમાંથી એ કોફી જ નીકળે, એવી રીતના રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજની અંદર જે સંવેદના છે, જે કરુણા છે, જે રાષ્ટ્ર પ્રેમ છે, જે રાષ્ટ્રભક્તિ છે, એ રાષ્ટ્રભક્તિ જેમાંથી છલકવાની છે એનો મને વિશ્વાસ છે. રાષ્ટ્ર પ્રથમને જ્યારે આપ રાખશો ધ્યાનમાં, જ્યારે આપણે વર્ષોથી આપણા આપણે સંઘર્ષ કરીને આપણે ભારતને એક ઉન્નત મસ્તકે આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે અત્યારે જોઈ શકીએ છીએ, તો પહેલી વાર આપ આંખમાં આંખ પરોવીને આપણે ભારત બીજા દેશ સાથે વાત કરી રહ્યો છે, એ પરિપ્રેક્ષને જોઈને આપણે આપણે રાષ્ટ્ર પ્રથમનો અભિગમ આપણે અનુસરવો જોઈએ.